અરબી સમુદ્રમાં લાઇન ફિશિંગ અને પેરા ફિશિંગ બંધ કરાવવા આજે porbandar ખાતે રાજ્યભરના માછીમાર આગેવાનોની બેઠક મળી હતી, જેમાં આ પ્રકારની ફિશિંગ કરનાર સામે કડક પગલાં ભરવા માંગ કરવા અને પરંપરાગત માછીમારોની વ્યાખ્યા નક્કી કરી તેમને તેમના મળવાપાત્ર લાભ અપાવવા ચર્ચા વિચારણા કરાઈ હતી.
ગુજરાત સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડાના અધ્યક્ષસ્થાને સમગ્ર રાજ્યના માછીમાર સમાજ અને માછીમારી સંસ્થાની મીટિંગનું આજે પોરબંદરના સાગર ભુવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યભરના માછીમાર આગેવાનો, વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં માછીમાર સમાજ અને માછીમારી સંસ્થાઓ દ્વારા પરંપરાગત માછીમારીની વ્યાખ્યા નક્કી કરવા અને લાઇન ફિશિંગ બંધ કરવાના સઘન પ્રયાસો કરી લાઇન ફિશિંગ બંધ કરવાના નિયમો અને ઠરાવો કરતા છતાં હાલમાં અમુક સ્વાર્થી અને માથાભારે બોટ માલિકો દ્વારા પોતાની મનમાની કરીને નિયમો અને ઠરાવોની અવગણના કરી અને લાઇનને ફિશિંગ કરવામાં આવે છે, જેથી નાના માછીમારો, હોડીવાળા, નાની લોકલ બોટોવાળા તથા મોટી બોટોવાળાને પારાવાર નુકસાની ભોગવવી પડે છે. જેથી આખા ગુજરાતની દરિયાઈ પટ્ટીના માછીમારોની રોજીરોટી અને પરિવારના ભરણ પોષણ ઉપર ખૂબ જ માઠી અસર થઈ રહી છે, તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આજે ગુજરાત ખારવા સમાજ અને અખિલ મચ્છીમાર મહામંડળની જે આજે બેઠક યોજવામાં આવી છે, એનું મુખ્ય કારણ એ છે કે ભાઈ, દરિયાઈ પરંપરાગત મચ્છીમારોનો વ્યાખ્યા એક નક્કી કરવામાં અમારા માટેનું ભેગા થયા છે. અને સાથે સાથે કે ભાઈ, લાઇટ ફિશિંગ છે, જુવેનાઇલ ફિશિંગ છે, એટલે એલઈડી ફિશિંગ કરે, પછી એ લાઇન ફિશિંગ કરે છે, એના બધાને કઈ રીતે આપણે રોક લગાવવો અને એના ઉપર ચુસ્તપણે પાલન કરવાનું બધાને, એના માટેનો એક આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે કે આપણે સમગ્ર દરિયાઈ પટ્ટીના એક બધા એસોસિએશનો અહીંયા એકત્રિત થયા છે ગુજરાતના. અને સાથે કે ભાઈ, આ જે નિયમ આજે જે આપણે નક્કી થાય એ આપણે ચુસ્તપણે પાલન કરવાના રહેશે.
આવા સ્વાર્થી અને લાલચુ બોટ માલિક અને ટંડેલ ખલાસીઓ ઉપર બોટ એસોસિએશન નિગરાણી રાખીને લાઈવ ફિશિંગ કરતા લોકોને પકડીને તેમની ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે અન્ય બંદરના આગેવાનોની પણ ફરજ છે. આ પ્રકારની લાઇન ફિશિંગ સંપૂર્ણપણે બંધ થાય અને ફરી વખત ચાલુ ના થાય તે માટે લાઇન ફિશિંગ કરનારા સ્વાર્થી અને માથાભારે બોટ માલિક ઉપર કડકમાં કડક પગલાં લેવા માટે આ બેઠકમાં નિર્ણય લેવાયો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.